આત્મન સવસ્ત્રે પિતૃદેવતાભ્યો નમઃ.
તો ચા આપી દો.
નહીં, અહીંયા હું આપું, ત્રણ કલાક ઓલે પણ નહીં જવાનું છે. અહીંયા હું આપી શકું. હા, ત્યાં ત્રણ કલાક હલવાની કથા સાંભળવાની જરૂર. આસનનું ખૂબ મહત્વ છે. યમ, નિયમ, આસન. ત્રીજું, ત્રણ સુધી આપણે ઘણું કરી લીધી કરી શકીએ. એક યમ નિયમમાં રહેવાનું, થોડુંક નિયમ રાખવાનું, ખાવાનું ઓછું, બહુ જાજુ નહીં ખાઈ લેવાનું, સવાર સાંજ વધારે ખાવાનું નહીં, ઓછું, એક રોટલી જેટલો ઓછો ખોરાક લેવાનો. એટલે આપણને કોઈ પણ પ્રકારની, કારણ કે ઉનાળો છે પાછો, આપણી તબિયત ન બગડે. આપણી તબિયત બગડે એની વાહે પાંચ જણા બીજા હેરાન થાય. બેસવાનું, આસન પાથરીને બેસવાનું અને કથા શાંતિથી સાંભળવાની. ચાલો બધા ઉભા થઈ જાઓ ફટાફટ. જેને પાણી પીવું હોય પી લ્યો.
એ યજમાન હા તરત પાછા બોલાવી લેશે ઝડપથી.
બેસાડીને આપણે આગળ કાર્ય શરૂ કરીએ છીએ.
દરેક યજમાનો ઉપાણી નીચે મૂકી દો અને ચા પી, પાણી પાણી પીને પાછા સ્વચ્છ થઈને વહી આવો.
દુર્જોવેનાવહ સબુધિયામુપમાસ્ય વિષ્ટાઃ સતશ્ચ જોનિમા સતશ્ચ વિવહ. ઓમ બ્રહ્મણે નમઃ. બ્રહ્માણામ
આવ્યામી સ્થાપયામી આવ્યામી સ્થાપયામી કે એટલે બે દાણા એ પડિયામાં મૂકવાના. ઓમ અરણ્યય નમઃ, ઓમ વિષ્ણાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ બુદ્ધિધરાય નમઃ, ઓમ ચરિત્રાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ વિરૂપાય નમઃ, ઓમ જયાય નમઃ, ઓમ રાજલક્ષ્મણે નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ અભ્યો નમઃ, ઓમ આવસાય નમઃ, ચિંતાય નમઃ, ઓમ કુલિશાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સત્યાય નમઃ, ઓમ વંશાય નમઃ, ઓમ આકાશાય નમઃ, ઓમ વાયવે નમઃ, એ નમઃ.
અવિયામિ સ્થાપયામિ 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 અવિયામિ અવિયામિ સ્થાપયામિ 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 અવિયામિ સ્થાપયામિ.
નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
યમાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ગંધર્વાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
રાજાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ યોગાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
પિતૃભ્યો નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ વારિકાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ સુગ્રીવાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ પુષ્પદંતાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ વરુણાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ સુરાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ શેષાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ પાપાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ રોગાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
હરિયે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
લતાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ સોમાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
પુષ્પાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ અદિત્યે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ દીપ્ત્યે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
આય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
પાવક્ષે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ સ્કંદાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ અગ્નયે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ સૂર્યાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ બુધાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ ઇન્દ્રાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ અગ્નયે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ યમાય નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ નૈઋત્યે નમઃ.
અવિયામિ સ્થાપયામિ.
ઓમ વરુણાય
આ ભવત મૂકો ત્યાં આગળ.
ભવત.
હા, ગંધાક્ષત પુષ્પ હાથમાં રાખો, ચંદન ચોખા વાળું ફૂલ અથવા તો કંકુ ચોખા વાળું ફૂલ હાથમાં રાખો.
પડિયામાં પધરાવી દો ચોખા.
ઓમ વાસ્તુષ્પતે પ્રતિજાની અસ્માન ભાવેન અવેશો ન વિવો ભવાનઃ જતવે મહે વ્રજનન્નો જગસ્વસન્નો ભવદ્વીપદે સંચતપદે. ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્માંડવિત સ્વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. સર્વોપચારા રસે ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ.
ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ.
આની અંદર મૂકી દો. વાસ્તુ દેવતાને પગે લાગી પ્રાર્થના કરી જવાની. નમસ્તે વાસ્તુ પુરુષ. વાંધો નહીં, સ્વયંસેવકો લઈ લેજો. ચાલો. ઓમ સુરાપ્રિયાય નમઃ.
સ્થાપયામિ. હવ્યામિ સ્થાપયામિ.
ઓમ કપાલસ્થાય નમઃ.
હવ્યામિ સ્થાપયામિ.
ઓમ રક્તાક્ષ્યై નમઃ.
હવ્યામિ સ્થાપયામિ.
ઓમ શુક્યై નમઃ.
હવ્યામિ સ્થાપયામિ.
ઓમ શેન્યై નમઃ.
હવ્યામિ સ્થાપયામિ.
ઓમ કપોતિકાય નમઃ.
હવ્યામિ સ્થાપયામિ.
ઓમ તાયૈ નમઃ.
હવ્યામિ સ્થાપ્યામિ. હવ્યામિ સ્થાપ્યામિ.
ઓમ ભગન્યૈ નમઃ.
હવ્યામિ સ્થાપ્યામિ.
ઓમ પાવહંદ્ર્યૈ નમઃ.
હવ્યામિ સ્થાપ્યામિ.
ઓમ કાલ્યૈ નમઃ.
હવ્યામિ.
સમર્પયામિ. માતાજીને પગે લાગી પ્રાર્થના કરી જવાની. ઓમ મા ઘંટાશૂલ હલાની સંગમુસલે ચકરમ ધનુસાયકમ હસ્તાબ્જૈર્દધતિમ ઘનંત વિલસત્ખીટં સુતલ પ્રભામ ગૌરી દેહ સમુદ્ભવામ ત્રિજગતા માધારભૂતામ મહા. હરે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે.
શરણે ત્ર્યંબકે ગૌરી નીચે મૂકી જાય.
આરતીની થાળી થાળી નીચે મૂકો.
એની ફરતી પાણીની પ્રદક્ષિણા કરતો, આરતીની ફરતી પાણીની પ્રદક્ષિણા કરો. ઓમ યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાને સર્વાણિ નશ્યન્તિ પ્રદક્ષિણાયામ પદે પદે.
પદે પદે. પુષ્પથી ફૂલ ચોખા જે કાંઈ તમારી પાસે હોય એ આરતી ઉપર આમ ઉતારીને કુંડ ઉપર મૂકી દો. પુષ્પૈ દેવાભિવંદનમ.
દિવંદનમ. પછી તમે આરતી લઈ લ્યો.
તમે આ તમે લોકો આરતી લઈ લો. આત્માભિવંદનમ. આમાંથી એક આરતી બહાર મોકલાવી દીધો છે. બે ત્રણ આરતી આમ બહાર મોકલાવી દીધો એટલે બધા આરતી લઈ લે.
વ્યવસ્થિત આજુબાજુમાં બધા આરતી લઈ લ્યો.
હા, એ આરતી મુખ્ય યજમાની ઉપર આવવા દો આરતી.
વાહ, અહીંયા આવે ભાઈ, બધા મહેમાનોને આપો.
બસ આવા દે, આમાં મૂકી દે ઉપરનું ઓલું. બસ અહીંયા આમાં મૂકી દે. દર્શનાન મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યદપૂજિતમ મયા દેવી પરિપૂર્ણમ દદસ્તુ મે.
પ્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે
યદક્ષર પદભ્રષ્ટમ માત્રાહીનમ ચ યદ્ભવે તત્સર્વં ક્ષમ્યતામ દેવી પ્રસીદ શ્વરી પ્રસીદ પરમેશ્વરી.
માત્રાહીનમ જગત્સ્વ મે દેવ્ય પ્રસીદ પરમેશ્વર પરમેશ્વરી
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
પાર્વતી પતયે હર હર મહાદેવ.
હર ખોડિયાર માત કી, ચામુંડા માત કી જય.
માત કી જય, માત કી જય.
યસ્ય સ્મૃતિયાચના મુક્તા તપોયજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સદ્યો વંદે તમચ્યુતમ. આપણે શરૂઆતમાં જ્યારે કર્મ શરૂ કર્યું ત્યારે ભગવાન વિષ્ણુ પરમાત્માનું ત્રણ વખત સ્મરણ કરેલું. હવે છેલ્લે કર્મ પૂરું કરીએ છીએ, અત્યારે પૂરું થાય છે એટલે ત્રણ વખત આપણે વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીએ. આપણે બધા ઊભા થઈ બધાએ બધાએ કરવાનું છે હો, એમાં કાંઈ વાંધો નથી. અહીંયા બેઠા યજમાન તરીકે એને જ કરવાનું એવું ન હોય, કારણ કે ભગવાન વિષ્ણુ પરમાત્માના સ્મરણ માત્રથી જન્મ સંસારના બંધનમાંથી છૂટી જવાય.
વાહ વાહ.
વિષ્ણુ સહસ્ત્રનો પહેલો શ્લોક એવું કે વિષ્ણુ સહસ્ત્ર પાઠનો પહેલો પૂર્વાર્ધનો પહેલો શ્લોક એવું કે યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત.
વાહ વાહ.
ભગવાન નું ખાલી વિષ્ણુ પરમાત્માનું સ્મરણ માત્રથી આપણે જન્મ સંસારના બંધનમાંથી છૂટી જઈએ. ત્રણ વખત ભગવાન વિષ્ણુ પરમાત્માનું સ્મરણ કરીશું. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમઃ, ઓમ વિષ્ણવે નમઃ,
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ.
મોકલા જવાની છે, કારણ કે અત્યાર સુધીમાં અમે તમે કોઈ પાસેથી દક્ષિણાઓ વચ્ચે ઘણી બધી દક્ષિણાઓ આવે, થાપાને થાપાને દક્ષિણાઓ આવે, ઘણી બધી દક્ષિણાઓ આવે. એ અમે સાત બ્રાહ્મણો અહીંયા જઈએ, સાત આઠ બ્રાહ્મણો, એ બધાને ભાગે સરખી રીતે આવી જાય એવી પોતાની અંડર એસ્ટિમેટ કર્યા વગર, ફૂલ નહીં ફૂલની કાકડી નહીં એવું નહીં, અંડર એસ્ટિમેટ પોતાને ન કરવો. છૂટા દિલે બ્રાહ્મણ એક વર્ષ જ આપણે દક્ષિણા દેવાની છે. અને બીજું, ભાગવતની અંદર ખુલ્લા દિલે જ રહેજો, બરાબર? સાત દિવસ આવો અવસર તમારે ફરી વખત નથી આવવાનો. બ્રાહ્મણો.